હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે આજે વાત કરીશું પ્રધાનમંત્રી આવાસ યોજના ભરતી અને પગાર ધોરણ પણ મિત્રો 40,000 રૂપિયાનો પગાર ધોરણ પણ મિત્રો તમને મળે છે. આ સરસ ઓફિશિયલી માહિતી મિત્રો છે બહાર પાડવામાં આવી છે, બરાબર. આગળની વાત આપણે જે પગાર ધોરણ 40,000 એની પણ વાત મિત્રો આપણે કરી. તો ખાસ કરીને ઇન્ટરવ્યૂની તારીખની વાત કરીએ તો આપણે 29/9/2025માં છે મિત્રો આનો ઇન્ટરવ્યૂ મિત્રો યોજાવાનું છે. તો જે મિત્રો ક્વોલિફાઈડ ગણાતા અથવા તમે જે ડિગ્રી કરેલી હોય તો પણ તમે અહીંયા ફોર્મ મિત્રો ભરી અને સારી એવી નોકરી મિત્રો મેળવી શકો છો. પ્રધાનમંત્રી આવાસ યોજના ભરતી અંગે આપણે વાત કરીએ તો નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છે મિત્રો એ આ ભરતી છે મિત્રો બહાર પાડવામાં આવેલી છે. અને આપણે એમ વાત કરીએ 19 સપ્ટેમ્બર, બરાબર, 19 સપ્ટેમ્બર છે મિત્રો, ત્યારે આને સિટી મેનેજર છે, સિવિલ એન્જિનિયર અને સામાજિક વિકાસ નિષ્ણાત દ્વારા છે મિત્રો ત્રણ પોસ્ટ પર ભરતી છે મિત્રો બહાર પાડવામાં આવેલી છે. અને આપણે જે વાત કરીએ 29 સપ્ટેમ્બર, બરાબર, ત્યારે ઇન્ટરવ્યૂ છે એ રાખવામાં આવેલ છે. અને ટાઈમની વાત કરીએ તો 10:30થી લઈ અને 11:30 વાગ્યા સુધીનો ટાઈમ મિત્રો છે અહીંયા રાખવામાં આવેલો છે. એની માટે લાયકાત છે આપણે વાત કરીએ સ્નાતક હોય અથવા તમે પોસ્ટ ગ્રેજ્યુએટ કરેલું હોય અથવા અનુભવના પ્રમાણપત્ર, બરાબર, ફોટોકોપી એટલે પાસપોર્ટ સાઇઝના ફોટાઓ, બરાબર, તમામ માહિતી મિત્રો છે એ તમારે લઈ અને તમારે છે આ જગ્યા પર મિત્રો જોવાનું રહેશે. તો ખાસ કરીને ભૂલતા નહીં. આગળની વાત આપણે કરવાના છીએ. તો આગળની વાત કરીએ પ્રધાનમંત્રી આવાસ યોજના અંગે જે આપણે એક કોષ્ટક અહીંયા આપેલું છે, સિટી મેનેજર, સિવિલ એન્જિનિયર અને સામાજિક વિકાસ નિષ્ણાત, બરાબર, ખાલી જગ્યામાં આપણને એ પણ આપણે વાત કરીશું, બરાબર. ત્રણ પોસ્ટ પર ભરતી છે મિત્રો અને કુલ ખાલી જગ્યા ત્રણ ખાલી જગ્યા પર ભરતી છે. નોકરીનું સ્થળ નડિયાદ ખાતે મિત્રો છે. અને મિત્રો આ ભરતી છે ઇન્ટરવ્યૂ આધારિત રાખવામાં આવેલ છે, તો ખાસ કરી અને ભૂલતા નહીં મિત્રો, ઇન્ટરવ્યૂ આધારિત ભરતી અહીંયા છે. તો આગળની પણ માહિતી મિત્રો આપણે મેળવવાનો પ્રયત્ન મિત્રો કરીશું, એટલે તમને સમજાય એ રીતે આપણે વિડીયો નાનો બનાવીશું મિત્રો. એટલે શૈક્ષણિક લાયકાત આગળ આપણે વાત કરી દીધી છે, બરાબર. સ્નાતક પ્લસ ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ મિત્રો તો પણ તમે કરી શકો છો. પ્રધાનમંત્રી આવાસ યોજના ભરતી 2025માં અરજી મિત્રો કઈ રીતે કરવાની છે એ પણ આપણે વિડીયોમાં જોવાના છીએ. તો આપણે એ પણ આપણે તમારે અરજી છે મિત્રો ખાસ કરીને ઓફલાઈન કરવાની છે, કોઈ ઓનલાઈન કરવાની નથી. તો ખાસ કરીને ભૂલતા નહીં મિત્રો, ઓફલાઈન અરજી મિત્રો તમારે કરવાની રહેશે. અને વોક ઇન ઇન્ટરવ્યૂ રાખેલું છે, એટલે તમારો મૌખિક પ્રશ્નનો જવાબ આપે બોલે જે પૂછે છે મિત્રો એ તમારે જવાબ દેવાના હોય છે. આગળની વાત કરીએ આપણે તો આપણે જે અહીં સરનામા મિત્રો આપેલું છે, સરનામા પર જઈ અને મિત્રો તમારે અહીંયા અરજી કરવાની રહેશે. અને આગળની માહિતી પર વાત કરીએ તો ઇન્ટરવ્યૂની પણ આપણે વાત કરીએ કે 29/9 ઇન્ટરવ્યૂ આપણે રાખેલું છે. અને 19/9, સમય 10:30થી લઈને 11:30 સુધીનો ટાઈમ પણ મિત્રો રાખેલો છે. એ ટાઈમે મિત્રો તમારે ઇન્ટરવ્યૂ દેવાનું રહેશે. સિટી મેનેજર માટે 30,000 રૂપિયા માસિક પગાર અને શહેરી એન્જિનિયર માટે છે ડિગ્રી માટે 35 અને પીજી માટે મિત્રો હશે 40,000 રૂપિયા પગાર અહીંયા રાખેલો છે. અને સામાજિક વિકાસ નિષ્ણાંત માટે વાત કરીએ તો પણ એમાં પણ મિત્રો સેમ જ છે, પગાર ધોરણ એકદમ સેમ છે, એટલે પગારનું પણ એક જ સરખું છે, એટલે કોઈ પણ જાતનું નહીં, બરાબર, એક જ સરખો પગાર ધોરણ બેમાં આપવામાં આવેલ છે. તો આ રીતે પ્રધાનમંત્રી આવાસ યોજના ભરતીમાં છે મિત્રો, તમે ફોર્મ ભરી અને તમે ક્વોલિફાય થઈને સારી પણ નોકરી મિત્રો મેળવી શકો છો. તો આ રીતના વીડિયો હતો મિત્રો. વીડિયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીને નવા વિડીયોમાં. જય હિન્દ.